હોમિયોપેથિકમાં એવેના સટાઈવા નામની મેડિસિનનો ઉપયોગ ખાસ કરીને કમજોરીમાં એનો ઉપયોગ થાય છે. કમજોરી એમાં પણ કેવી કે માનસિક કમજોરી અને શારીરિક કમજોરી. માનસિક કમજોરી એટલે કે એ રીતની કમજોરી હોય છે કે જેમાં શું હોય છે કે ધારો કે કોઈ વ્યક્તિઓ મગજનો માનસિક વધારે કામ કરતું હોય, મગજનો વધારે પડતો ઉપયોગ કરતા હોય, જેમ કે સ્ટુડન્ટ્સ છે કે જે વધારે ભણવામાં બે ત્રણ મહિના એક્ઝામના બાકી હોય અને બે મહિના બરાબર એક્ઝામની તૈયારી કરતા હોય, પછી થાકી જાય છે કે હવે ભાઈ હવે નહીં. એટલે એવી મગજનું જે કામકાજ કરતા હોય અને એમાં એમને એવું લાગે કે હવે બસ થતું, હવે બસ થઈ કરી શકવા માટે સમર્થ નથી, તો આવી થકાવટ આવી ગઈ હોય તો એવા ટાઈમમાં એ તમે ગમે તે માનસિક કામ કરતા હોય, ભણવાનું એવું નહીં કે કોઈ બી અલગ બી બીજું કોઈ માનસિક કામ કરતા હોય, ત્યારે એ થકાવટ દૂર કરવા માટે આ મેડિસિનનો ઉપયોગ કરવો જોઈએ અને એનો અમુક રેગ્યુલર ઉપયોગ કરવો પડે છે. એક મહિના જેવો ઉપયોગ કરો તો તમે એનું રિઝલ્ટ મળી જતું હોય છે. બીજા લક્ષણો જેમ કે માનસિક કોને કહીએ આપણે કે ધારો કે જે અમુક ઓલ્ડ એજના લક્ષણો આવતા હોય છે. ઓલ્ડ એજમાં તો આ મેડિસિન આપવી જ જોઈએ, કારણ કે ઓલ્ડ એજમાં જેવા શું આવે, ટેન્શન આવે, ચિંતા આવે, યાદ ઓછું રહે, ભૂલી જવાય અને અમુક કામ કરવાનું મન ના થાય, આળસ આવતી હોય, એટલે આવા બધા જે લક્ષણો દેખાય હવે ઓલ્ડ એજમાં બી દેખાતા હોય છે જનરલી, પણ વચ્ચેની ઉંમરમાં બી કોઈકને દેખાવા માંડતા હોય આવા લક્ષણો, તો તમે ગમે ત્યારે આ મેડિસિનનો ઉપયોગ એક ટોનિક રીતના રૂપમાં કરી શકો છો. તો આવા જે માનસિક લક્ષણો દેખાય છે તો તમે એમાં આ માનસિક લક્ષણો એટલે કંઈ પાગલપણ એવું નહીં, આવા ચિંતા રહેતી હોય, ટેન્શન રહેતું હોય, કંઈ એમના ઘરમાં કોઈ ખરાબ પ્રસંગ બન્યો હોય નથી ટેન્શન આવતું હોય, ભૂલ પડી યાદ ના રહેતું હોય અને આળસ રહે, કોઈ કામ કરવામાં મૂડ ના આવે, એટલે આવું બધું બી દેખાય તો તમે માનસિક કમજોરીમાં આવી કોઈ બી માનસિક કમજોરીમાં આ મેડિસિનનો ઉપયોગ કરી શકો છો. હવે બીજી એક શારીરિક કમજોરીની આપણે વાત કરીએ તો શારીરિક કમજોરીમાં શું છે કે ભૂખ ઓછી લાગતી હોય, કામ કરવાનું મન ના થાય અને મોસ્ટ ઓફ શું છે કોઈ ડિસીઝ હોય, કોઈ મોટો રોગ થયો હોય, ગમે તે હોય, મોટો કોઈ કે ટ્યુબરક્યુલોસિસ હોય કે કોઈ એવું મોટો ટાઇફોઇડ બાયફોઇડ એવો થયો હોય અને પછી બહુ કમજોરી આવી હોય, કામ કરવાનું ગમતું ના હોય અને પડી રહેતા હોય, બસ આળસ આળસ જેવું લાગે, અથવા ગમે તેવો મોટો રોગ હોય, તાવ બી હોય, તો એના પછી જે એની કમજોરી આવી હોય ને એને દૂર કરવા માટે પણ આ મેડિસિનનો ઉપયોગ થાય છે. અમુક એના મધર ટિંચર ફોર્મમાં આનો ઉપયોગ કરવો જોઈએ કે મધર ટિંચરમાં શું હોય છે કે અમુક પચીસ ટપકા તમે વાપરી શકો છો, દસ પચીસ ટપકા પાણીમાં નાખીને અને અમુક ટાઈમ સુધી ચાલુ રાખો તો શું ધીરે ધીરે એની જે શારીરિક કમજોરી હોય એ પણ એને દૂર થાય છે અને જે ડિસીઝ પછી, જે રોગ પછી જે એની કમજોરી આવી હોય ને, આમ તો અમુક મોટા રોગ પછી કમજોરી આવતી જ હોય છે, તો એ બી ધીરે ધીરે એને સારું લાગવા માંડે છે. એટલે કે આનો બીજો ઉપયોગ આપણે એક શીખ્યો કે શું કે કોઈ પણ મોટા રોગ પછી આવતી કમજોરી, બરાબર. પછી શું છે કે કોઈ વ્યસન કરતી વ્યક્તિ હોય, વ્યસન એટલે ગમે તેવું વ્યસન હોય અને જો એના મનથી એવું વિચારે કે મારે આ વ્યસન છોડવું છે, તો શું આ મેડિસિન એને આપવાથી શું એને શરીરમાં અમુક ધ્રુજારી છોડવો, જો કોઈ બી વ્યસન તમે જ્યારે છોડવા માંગો ત્યારે એ એ વ્યસન છોડવાના એકદમ છૂટતું નથી. એ વ્યસન છોડતા છોડતા બી શરીરમાં કોઈને કોઈ આમ ધ્રુજારી આવે, કંઈ મસલ્સ બરાબર કામ ના કરે, આળસ લાગતા હોય, એટલે આવા જેવા એને એને છોડવાના જે અમુક લક્ષણો આવતા હોય છે એ વ્યસન, કેમ કે બોડીને ટેવ પડી ગયેલી હોય છે કે આ વ્યસન જે આલ્કોહોલ લેતા હોય એ જોઈએ જ હોય, જરૂરી હોય છે. આ તમાકુ, ગુટકા કે નિકોટિન જેનું હોય એમાંથી શરીરને જરૂર જરૂરિયાત બની જાય છે. એટલે એ જ્યારે તમે નથી લેતા તો શું છે કે શરીરને અમુક લક્ષણો દેખાય છે, અમુક ધ્રુજારી હોય, અમુક મસલ્સ કામ કરતા ના હોય, આળસ લાગે. એટલે આવા કોઈ બી લક્ષણો દેખાતા હોય તો તમે શું છે કે આને જો વ્યક્તિ ધારતો હોય કે ના, મેન્ટલથી એવું વિચારે કે નહીં, મારે ખરેખર વ્યસન છોડવું છે, તો આ મેડિસિન તમે સાથમાં આપી શકો છો અને ધીરે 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 વ્યસન ઓછું કરી શકો. એકદમ નહીં કરો, ધારો કે થોડું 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 ધીરે ધીરે ઓછું કરી શકો છો, તો આ મેડિસિન એનું કામ કરી જતી હોય છે. પછી તો બીજું શું કે એક ઓલ્ડ એજ, ઓલ્ડ એજમાં તો અમુક જે ઘણા જ લક્ષણો આવતા હોય છે, જેમ કે એક તો પહેલું તો અનિદ્રા. હવે અનિદ્રાના કોઈ પણ કેસમાં આ મેડિસિન તમે આપી શકો છો. પેસીફ્લોરા મધર ટિંચરની સાથે બી આપી શકો છો. પેસીફ્લોરા મધર ટિંચર બી અનિદ્રાના કેસમાં વપરાય છે. ઓલ્ડ એજમાં શું છે, એક તો અનિદ્રા આવી શકે છે, પછી કમજોરી તો હોય જ છે એમનામાં, એટલે કે એ શારીરિક બી હોય છે અને માનસિક બી હોય છે. માનસિકમાં એમને આળસ આવે, ચીડચીડાવાનો સ્વભાવ આવી જાય અને કોઈ કામ કરવું ગમતું ના હોય અને બધું ટેન્શન હોય ને ભૂલી જતા હોય છે. એટલે કે ઓલ્ડ એજની કમજોરીમાં તો તમે આ મેડિસિન આપવી જ જોઈએ. આમ એનામાં શું અમુક પાવર ઓછો હોય છે અને એનામાં બી શું અમુક એને અમુક થાક થકાવન પણ બંને રીતે લાગતું હોય, માનસિક બી લાગતું હોય અને શારીરિક બી લાગતું હોય છે. તો ઓલ્ડ એજમાં તો આ મેડિસિન ખરેખર અમુક ટાઈમ સુધી ઉપયોગ કરવો જોઈએ. પછી શું છે, એનામાં પરિવર્તન કેવું આવે છે મહિના એક, જો કોઈ બી હોમિયોપેથિક મેડિસિન વાપરવી એટલે કે કંઈ પાંચ છ દિવસનું કામ નથી, એને એક મહિનો વાપરવી પડે. એક મહિનો વાપરો અને આનું કંઈ આડઅસર બી નથી. એક મહિના પછી તમે આ મધર ટિંચર વાપરો અને પછી જુઓ કેટલું રિઝલ્ટ આવે છે. પછી તમને સારું લાગે તો તમે કન્ટિન્યુ કરો. એટલે ઓલ્ડ એજમાં બી ચાલે છે. પછી બીજું શું છે કે એક શું કે શરદીના કેસમાં બી આ આ મેડિસિન કામ કરી જતી છે. શરદી એટલે શરૂઆતમાં શરદી થતી હોય અને એ જ દિવસથી તમે બહુ તાવ આવી ગયો અને બહુ ખાંસી આવી ગઈ ત્યારે નહીં, પણ શરદી આજે થઈ છે અને જો મેં આ રીતે વાપરું છું, બીજા કોણ કેવી રીતે વાપરે છે મને ખબર નથી, પણ જો શરદી થઈ હોય અને એ જ દિવસથી તમે આ મધર ટિંચર ચાલુ કરી દો છો બે ત્રણ દિવસ, તો શું છે તમને અમુક જે પાછળ મોટા રોગો થવાની શક્યતા છે એ ઓછી થઈ જાય છે અને તમારામાં પાવર બી રહે છે અને ધીરે ધીરે તમને સારું લાગી જાય છે. બે ત્રણ દિવસમાં અમુક ત્રણ ચાર વખત લેવી પડતી હોય છે, તમે જેટલું વાપરી શકો, વીસ પચીસ ટપકા વાપરો, પંદર ટપકા પાણીમાં, થોડા હુંફાળા પાણીમાં વાપરો તો વધારે સારું છે. એમ કરતાં કરતાં તમે બે ત્રણ દિવસમાં સારા થઈ જાઓ છો શરદી, ખાંસી, ફ્લૂના કોઈ પણ કેસમાં. એટલે પાછળના જે ખરાબ સિમ્ટમ્સ આવવાના હોય છે એ એનાથી તમે બચી જાઓ છો. પછી બીજી એક છે, શું ઘણા લોકોને શું સેક્સ્યુઅલ વીકનેસ આવી જાય છે, એમાં પણ શું છે કે અમુક લોકોની એવી ખરાબ ટેવો હોય અને એનાથી જો એનામાં પછી પાછળ જતાં કમજોરી લાગતી હોય તો તમે આ એવેના સટાઈવા મધર ટિંચર ફોર્મમાં વાપરી શકો છો, જોડે ડામિયાના બી વાપરી શકો છો. અને શું છે કે બીજા બી એક બે મધર ટિંચર આવે છે, એ તમે તમારી રીતે થોડું એના સિમ્ટમ્સો સેટ કરીને વાપરી શકો છો. તો શું છે કે ધીરે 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 બધી જ કમજોરીઓ ઓછી થઈ જાય છે. અને મધર ટિંચર ફોર્મમાં વાપ આ મેડિસિન મધર ટિંચર ફોર્મમાં વાપરવી જોઈએ. થોડો ટાઈમ લાગે છે, કંઈ પાંચ છ દિવસમાં રિઝલ્ટ ના મળે, પંદર વીસ દિવસ તો તમારે એક વખત ચાલુ કર્યા પછી જોવા જ પડતા હોય છે. અને વીસ પચીસ દિવસ પછી તમને એવું લાગે કે નહીં, મને કોઈ થોડું રિઝલ્ટ દેખાય છે, તો તમે બે ત્રણ મહિના કન્ટિન્યુ રાખો તો તમને શું ઘણા રોગોમાં અમુક આવા મેં તમને વાત કરી એ બધા રોગોમાંથી ઘણા રોગોમાં ફાયદો થઈ જતો હોય છે. તો ફરી ટૂંકમાં કહી દઉં કે એવેના સટાઈવા નામની હોમિયોપેથિક મેડિસિનનો મધર ટિંચર ફોર્મમાં વધારે પડતો ઉપયોગ થાય છે. મધર ટિંચરમાં શું હોય છે કે તમે એક કપ થોડા ગરમ હુંફાળા પાણી લેશો તો વધારે અસર કરશે. પંદર કરો, વીસ પચીસ ટપકા નાખી દો, સવારે, બપોરે, સાંજ એમ ત્રણથી ચાર વખત તમે પી શકો છો, બરાબર. પછી શામાં વધારે, એક તો કમજોરી યાદ રાખવાની, કમજોરી ગમે તેવી હોય, માનસિક હોય કે શારીરિક હોય, એટલે કમજોરી એટલે ઓછું થઈ ગયું હોય એવું સમજવાનું. પછી વ્યસન વ્યસન મુક્તિ કરાવવું હોય ને ત્યારે બી શું અમુક એવા લક્ષણો આવતા હોય છે બોડીમાં, તો એના માટે બી આ મેડિસિન કામ કરી જતી હોય છે. બીજું ઓલ્ડ એજ, ઓલ્ડ એજમાં જે ઓલ્ડ એજમાં તો શું છે અમુક લક્ષણો એવા આવવાના જ છે કે તેમાં તમારે આ મેડિસિન વાપરવી જ જોઈએ. અને અનિદ્રા, અનિદ્રાના બી કોઈ બી કેસમાં તમે વાપરી શકો છો. પછી સેક્સ્યુઅલ પાવરમાં બી થોડી કમજોરી આવી ગઈ હોય તો પણ આ મેડિસિન વાપરી શકો છો. બીમારી પછી જે બીમારી કોઈ પણ રોગ થયો હોય, મોટો રોગ, અને બીમારી આવી હોય તો એના પછી બી કમજોરી આવી હોય તો પણ તમે આ વાપરી શકો છો. શરદીના શરદીના શરૂઆતના સ્ટેજમાં તો આ મેડિસિન વાપરવી જ જોઈએ મને લાગે છે. સારું, ત્યારે હવે બીજા વિડીયોમાં બીજી જાણકારી સાથે મળીશું.